નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદને લઈ મહત્ત્વના સમાચાર જાણવાના છીએ. ગુજરાતમાં ફરીથી વધશે વરસાદનું જોર, કયા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી? હવામાન વિભાગ દ્વારા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં જૂન મહિનાના અંત અને જુલાઈ મહિનાની શરૂઆતમાં આવેલા વરસાદ બાદ હવે વરસાદનું જોર ઘટ્યું છે. કેટલાક વિસ્તારોમાં વરસાદ સાવ બંધ થયો છે અને તડકો નીકળી રહ્યો છે. હાલ ઘણા વિસ્તારોમાં ખૂબ વરસાદ થયો છે અને કેટલાક વિસ્તારોમાં વાવણી થઈ છે, પરંતુ વધારે વરસાદ થયો નથી. હવે આ વિસ્તારોમાં વરસાદની ફરી રાહ જોવાઈ રહી છે. આઠ જુલાઈના રોજ મુંબઈમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઉપરાંત કોંકણ વિસ્તારમાં સતત ભારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાત પર આ પહેલાં જ્યારે સિસ્ટમો બનેલી હતી ત્યારે વરસાદ પડ્યો હતો, પરંતુ હવે સિસ્ટમ ન હોવાથી ગુજરાત રાજ્યમાં વરસાદ એકદમ ઓછો અથવા ન બરાબર થઈ ગયો છે. ગુજરાતમાં ફરીથી વરસાદનું જોર વધશે તો ક્યારે વધશે અને કેવો રહેશે વરસાદ, આવો જાણીએ. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે હાલ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે, એટલે કે ગુજરાતમાં વરસાદ સાવ બંધ થાય તેવી સ્થિતિ સર્જાશે નહીં, પણ અમુક વિસ્તારોમાં વરસાદ નહીં જોવા મળે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં આઠ અને નવ જુલાઈના રોજ વરસાદનું જોર વધે, તે બાદ ફરી વરસાદનું જોર ઘટે તેવી શક્યતા દેખાઈ રહી છે. આઠ અને નવ તારીખના રોજ દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર ફરી વધી શકે તેવી શક્યતાઓ છે. ઉપરાંત સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર વધે તેવી શક્યતા છે, પરંતુ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ વધે તેવી શક્યતાઓ ઓછી છે. કચ્છમાં છેલ્લા કેટલાક દિવસો પહેલાં ઘણા વિસ્તારોમાં સારો વરસાદ પડ્યો હતો, પરંતુ હવે અહીં વરસાદનું પ્રમાણ ઘટી જશે અને આગામી પાંચ દિવસ સુધી વધારે વરસાદ થવાની શક્યતા નથી. ગુજરાતમાં કયા જિલ્લામાં ભારે વરસાદની આગાહી? ગુજરાતમાં હાલ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે અને આગામી બે દિવસ સુધી અહીં કેટલાક વિસ્તારોમાં વરસાદ વધી શકે તેવી સંભાવના છે. વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં આઠ જુલાઈના રોજ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ ઉપરાંત ભરૂચ, વડોદરા, આણંદ, નવસારી, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, ખેડા, ગાંધીનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ જિલ્લામાં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર વધે તેવી સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી અને ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં એકાદ બે દિવસ સુધી વરસાદનું જોર વધવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિવાયના જિલ્લાઓમાં હાલ વરસાદની વધારે શક્યતા દેખાતી નથી, પરંતુ છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં ફરી વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે? હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં આઠ અને નવ જુલાઈના રોજ વરસાદનું જોર વધે તે બાદ ફરીથી વરસાદનું જોર ઘટશે. ગુજરાતમાં વાવણી બાદ હવે પાકને ફરીથી વરસાદની જરૂરિયાત ઊભી થવાની છે, ત્યારે રાજ્યમાં વરસાદનું જોર ઘટી રહ્યું છે. હવામાનના વિવિધ મોડલો અને હવામાન વિભાગમાં કરેલી આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદનું ચાલુ રહે છે, પરંતુ સાર્વત્રિક વરસાદ જેવી શક્યતા ખૂબ ઓછી છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં પંદર જૂન સુધી વધારે વરસાદ પડે તેવી સંભાવના છે, જે બાદ જો સ્થિતિમાં કોઈ ફેરફાર ન થાય તો રાજ્યમાં ફરીથી વરસાદનું જોર વધે તેવી શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતના ઘણા જિલ્લાઓમાં સરેરાશ કરતાં ખૂબ જ ઓછો વરસાદ પડ્યો છે. આઠ જુલાઈ સુધીમાં સરેરાશ કરતાં સૌથી વધારે વરસાદની ઘટ આણંદ જિલ્લામાં ચોપન ટકા, દાહોદ જિલ્લામાં પચાસ ટકા અને સુરેન્દ્ર જિલ્લામાં બેતાલીસ ટકા જોવા મળી છે. ગુજરાતમાં ફરીથી વરસાદનું જોર વધશે તો ખરી, પર ક્યારે? ગુજરાતમાં બે દિવસ સાચવજો, આ જિલ્લાઓમાં છે ભારે વરસાદની આગાહી. અમદાવાદ હવામાન વિભાગના કેન્દ્રીય મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આગામી સાત દિવસ ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં હાલ ચોમાસાની ગતિ તો એકદમ ધીમી ધારે જોવા મળી રહી છે. એ સાથે જ હવામાન વિભાગના ડાયરેક્ટર રામશ્રય યાદવે જણાવ્યું કે હાલ મધ્ય ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ થશે. ચારે હવામાન વિભાગે ગુજરાતમાં સાત દિવસ હવામાન રહેશે તે અંગેની આગાહી વ્યક્ત કરી છે. અમદાવાદ વિભાગના કેન્દ્રીય વૈજ્ઞાનિક રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આગામી સાત દિવસ ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આજે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેના કારણે અતિભારે વરસાદનું પૂર્વાનુમાન આપવામાં આવી રહ્યું છે. આ સાથે જ તેમણે જણાવ્યું કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, ગાંધીનગર જેવા વિસ્તારોમાં વરસાદનું જોર વધશે. રામશ્રય યાદવના અનુસાર બીજા દિવસે એટલે મંગળવારે દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં સારો વરસાદ થશે. આ સાથે રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં દિવસ દિવસ માટે તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે.
આ સાથે માછીમારો માટે દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું કે મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને એક ટ્રફ ઓવરશોટ પણ છે, જેના કારણે અતિભારે વરસાદ પણ વરસી શકે છે. તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે અમુક સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. તમામ જિલ્લાઓમાં જે વિસ્તારમાં વરસાદ ઓછો થયો છે ત્યાં પણ સારા વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. બુધવારે કચ્છ જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. આ ઉપરાંત અન્ય જિલ્લાઓમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ગુરુવારે તમામ જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદની આગાહી કેવી છે? હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ દિવસ દરમિયાન ભારે વરસાદ થવાની શક્યતા નથી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. એ સાથે જ શુક્રવારે હવામાન વિભાગે આગાહી કરી તો તેમાં ઉત્તર ગુજરાત પણ સામેલ છે. શુક્રવાર રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નવસારી જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. દર્શક મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા તાજા સમાચાર જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં અવનવી માહિતી, અવનવા સમાચાર લઈને જલ્દી જ મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.